નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Damdar news. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. છ ડિસેમ્બર ઓગણીસો બાસઠના રોજ હોમગાર્ડ દળની સ્થાપના શ્રી મોરારજી દેસાઈએ કરેલી હતી, જેના ભાગરૂપે છઠ્ઠી ડિસેમ્બરના રોજ બીલીમોરા હોમગાર્ડ યુનિટમાં હોમગાર્ડ દિનની ઉજવણીના અર્થે સવારે આઠ વાગ્યે બીલીમોરા પોલીસ સ્ટેશનથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જનજાગૃતિને ધ્યાનમાં લઈને સ્વચ્છતા, વ્યસનમુક્ત જીવન તેમજ કાર કે બાઇક ચલાવતી વખતે સેફ્ટી અને સલામતી, જેમ કે હેલ્મેટ અને સીટ બેલ્ટ જેવા અગત્યના મુદ્દાઓ તરફ સમાજને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ બાઇક રેલી બીલીમોરા પોલીસ સ્ટેશનથી કોલેજ સુધી ગઈ હતી અને ત્યાંથી ફરીને બીલીમોરા રાજભોગ પાસે આવેલ શ્રી મોરારજી દેસાઈની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી હોમગાર્ડ જવાનોએ સલામી આપી હતી અને આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બીલીમોરા હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જ ઓફિસર કમાન્ડિંગ તરીકે યુનિટનું નેતૃત્વ કરીને આ ફરજ પૂર્ણ કરી અને સમસ્ત યુનિટ પરિવારને શુભેચ્છાઓ પાઠવી હતી. Damdar ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.